Welcome to Maru Rasodu. આજે આપણે વરિયાળીનો મિક્સ મુખવાસ બનાવીશું, જે આપણે દિવાળી પર પણ બનાવતા હોઈએ છીએ. તો જોઈએ કેવી રીતે બનાવું. મુખવાસ બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલી વરિયાળી લઈ લીધી છે. જેટલી વરિયાળી છે એટલા જ મેં તલ લીધા છે, 250 ગ્રામ સફેદ તલ અને 50 ગ્રામથી પણ ઓછો મેં અજમો લીધો છે. આ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એમાં થોડુંક મીઠું ઉમેરીશું. સ્વાદ મુજબ જ આપણે બધામાં થોડું થોડું મીઠું ઉમેરી લેવાનું છે અને 1/4 ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર ઉમેરીશું, વરિયાળીમાં, તલમાં અને અજમામાં પણ. અજમામાં એકદમ થોડી આવી રીતે આપણે હળદર ઉમેરીશું. લીંબુનો રસ મેં લઈ લીધો છે, એ પણ આમાં 2-2 ટેબલ સ્પૂન જેટલો આપણે ઉમેરીશું. મેં અડધા લીંબુનો રસ લીધો છે, એ આ રીતથી આપણે ઉમેરી દેવાનું છે. હવે મિક્સ કરી દેવાનું છે. પહેલાં આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. જો થોડુંક કોરું લાગે તો પાછળથી 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું, જેથી આપણે જે મીઠું અને હળદર ઉમેર્યું છે તે બરાબર મિક્સ થઈ જાય. આ રીતથી મિક્સ કરી દેવાનું છે. એ જ રીતથી આપણે તલમાં પણ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું અને અજમામાં પણ એ રીતથી કરી દઈશું, જેથી હળદર અને મીઠું બરાબર આવી રીતે થઈ જાય મિક્સ. તો ત્રણેય વસ્તુ આવી રીતે મેં મિક્સ કરીને લઈ લીધી છે. એને લગભગ કલાક જેવું આપણે એને સુકાવા દઈશું, પછી વરિયાળીને શેકીશું. તો કલાક દોઢ કલાક પછી આ રીતથી આપણી વરિયાળી સુકાઈ ગઈ છે. હવે આપણે જાડા તળિયાવાળા વાસણમાં એને શેકીને લઈ લઈશું. તો આ રીતે આપણે હવે શેકવાની છે એને. લગભગ 4એક મિનિટ જેટલું મેં શેકીને લઈ લઈશ. આ રીતે મેં વરિયાળી શેકીને લઈ લીધી છે એક વાસણમાં. એ જ રીતે આપણે તલને શેકી લેવાના છે. તલ ફૂટે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. તમે જોઈ શકો છો એકદમ હલકા થઈ ગયા શેકાયા એટલે તલ. હવે એને પણ એક વાસણમાં આપણે લઈ લઈશું.
એ જ રીતથી આપણે જે અજમો લીધો હતો એને પણ શેકીને લઈ લઈશું. આ રીતથી અજમાને પણ શેકીને લઈ લઈશું. એને પણ એક વાસણમાં આપણે નીકાળી દઈશું. ત્રણેય વસ્તુને આપણે ઠંડી થવા દઈશું. મેં ધાણાની દાળ લીધી છે 250 ગ્રામ જેટલી. એને પણ થોડું આવી રીતે શેકી લઈશું, જેથી અંદરનું જે મોઇશ્ચર હોય તે ઉડી જાય. તો આવી રીતે બધી વસ્તુને મેં આવી રીતે અલગ અલગ વાસણમાં લઈ લીધી છે. હવે જે વરિયાળી છે એકદમ ઠંડી થઈ ગઈ છે, એને આવી રીતે મસળી દઈશું, જેથી જે થોડું ઘણું આપણે હળદરનું કોટ કરેલું હતું એ નીકળી જાય અને એને ચાળીને લઈ લઈશું. આવી રીતે ચાળીને લઈ લઈશું, જેથી જે હળદર આપણે કોટ કરી હતી એ નીકળી જાય. આ રીતથી તલને પણ એવી રીતે ચાળીને લઈ લઈશું. તો તલ, અજમો અને વરિયાળી આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને એમાં ધાણાની દાળ ઉમેરી દઈશું આવી રીતે. આ રીતથી જે મીઠી વરિયાળી મળે છે માર્કેટમાં એ મેં લીધી છે, એને પણ આ ઉમેરી દઈશું. સરસ આપણો મુખવાસ બનીને તૈયાર છે. તો આ રીતથી તમે મુખવાસ બનાવો અને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખો.